માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે સુઝુકી રિટ્સ જોઈ રહ્યા છો, સુઝુકી રિટ્સ વેચવાની છે. વીડીઆઈ વર્ઝન, વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. આ રિટ્સ વેચવાની છે, તો વિડીયો અંત સુધી બન્યા રહેજો મિત્રો. તે પહેલાં જો આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના મોડલ વિશે વાત કરી દઉં તો બે હજાર પંદરને અગિયારમા મહિનાના મોડલની આ સુઝુકી રિટ્સ જોવા મળી રહેશે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, જો આ તમારે કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, તે નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે બિલકુલ ફ્રીમાં જાહેરાત કરી આપીશું. મારુતિ રિટ્સ બે હજાર પંદરનું મોડલ, વન ઓનર ગાડી જોવા મળી રહેશે. સુઝુકી રિટ્સ વીડીઆઈ વર્ઝનની ગાડી જોવા મળી રહેશે. મેન્યુઅલ ટ્રાન્સમિશન છે, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. વ્હાઇટ કલર ગાડી, કંપની કલર, વન ઓનર ગાડી જોવા મળી રહેશે. ફૂલ વીમો શરૂ છે. મિત્રો, તમારે જો ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ, તે આ રિટ્સ ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ગાડીનો ફૂલ વીમો શરૂ છે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી એકોતેર હજાર કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમારે ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને રૂબરૂ પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં સુરત, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ સુઝુકી રિટ્સ ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે રિટ્સ વેચવાની છે. તે પહેલાં મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત ફક્ત બે લાખ નેવું હજાર રાખેલી છે. તેમાં પણ તમને ફેરફાર કરી આપશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવશે. ફૂલ જવાબદારી સાથે રિટ્સ વેચવાની છે. જીજે ઓગણીસનું પાર્સિંગ જોવા મળી રહેશે. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું, ફોન કરીને જ રૂબરૂ મુલાકાત લેવા જવું.